નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ ઢીમ્મર ધોરણ 9ના વિજ્ઞાન વિષયમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, સરકારશ્રી દ્વારા તમારા અભ્યાસક્રમની અંદર 30% જે બાદબાકી કરી છે, જેની અંદરથી આપણો પહેલો, બીજો, ત્રીજો, 14મો અને 15મા ચેપ્ટર નીકળી ગયા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે તો પહેલો બીજું ચેપ્ટર ચલાવી દીધું છે, વાંધો નહીં, એ તમને ધોરણ 10ની અંદર કામ આવશે. હવે આપણે આઠમું ચેપ્ટર તો છે જ, જેની આપણે વાત કરી રહ્યા હતા, અને હવે આપણે આ ચેપ્ટરના છેલ્લા સવાલો તરફ આગળ વધીએ. તો છેલ્લો સવાલનું નામ છે બંધારણના મૂળભૂત લક્ષણો સંક્ષિપ્તમાં જણાવો. મૂળભૂત લક્ષણો બંધારણની આપણે વાત કરી રહ્યા હતા. ભારતના બંધારણની શરૂઆત આમુખથી થાય છે, જેની અંદર બિન સાંપ્રદાયિકતા, પછી સમવાય તંત્ર, સમાજવાદી પદ્ધતિ, લોકશાહી વગેરે વસ્તુની વાત કરવામાં આવી છે. પરંતુ આ બંધારણના લક્ષણો કયા કયા છે? તો આ બંધારણોના લક્ષણોની આપણે આની અંદર વાત કરવાની છે. 4 ગુણનો સવાલ છે આયરો અને ઘણો મોટો સવાલનો જવાબ છે. આ એ જ સવાલના જવાબ છે જેની અંદર આપણે આગળ ટૂંકમાં ચર્ચા કરી આવ્યા છે. તો સૌથી પહેલાં જોઈએ તો ભારતનું બંધારણ એ વિશ્વમાં સૌથી મોટું, વિસ્તૃત અને લેખિત છે. એની વાત તો આપણે કરી જ ચૂકેલા હતા, બરાબર છે કે ભારતનું બંધારણ એ વિશ્વમાં સૌથી મોટું અને વિસ્તૃત અને લેખિત છે, જેનો અમલ 26 જાન્યુઆરી 1950થી થયેલો છે. 26 જાન્યુઆરી 1950ના દિવસે ભારતના બંધારણનો અમલ થયેલો. સૌથી પહેલી વસ્તુ, લિખિત દસ્તાવેજ. દુનિયાના બધા જ લોકશાહી દેશના બંધારણ લિખિત સ્વરૂપે છે. આટલો મોટો બંધારણ, આટલું મોટું બંધારણ આપણે લખેલું છે એ લિખિત સ્વરૂપે હાજર છે, કે એક ચોપડી છે, એક મોટો બંધારણનો ચોપડો જેની અંદર આ બધી વસ્તુ લખેલું છે. ભારતની સામાજિક, ભૌગોલિક અને બહુવિધ પરિસ્થિતિ અને પૂર્વ ઇતિહાસને ધ્યાનમાં લઈને ભારતનું બંધારણ બંધારણ સભાએ લેખિત સ્વરૂપે રાખ્યું છે. આ બંધારણને લેખિત સ્વરૂપે એમણે લખતું રાખ્યું છે. બંધારણનું કદ. ભારતનું બંધારણ વિશ્વના બંધારણ કરતાં લાંબુ, વિસ્તૃત અને વિશદપૂર્ણ બન્યું છે, જે 22 ભાગોમાં વહેંચાયેલું છે. પરીક્ષાની અંદર એમસીક્યુની અંદર પૂછી શકાય કે બંધારણનું કદમાં બંધારણ કેટલા ભાગોમાં વહેંચાયેલું છે? તો 22 ભાગોમાં વહેંચાયેલું છે. તથા 395 અનુચ્છેદો, હાલમાં કેટલા છે? 461 અને 8 અને હાલમાં 12 પરિશિષ્ટોનો સમાવેશ થાય છે. બંધારણના કદ, બંધારણ 22 ભાગોમાં વહેંચાયેલું છે, જેમાં 395 અનુચ્છેદ, બરાબર ને, એની અંદર અનુચ્છેદ એટલે કલમ, અને 12 પરિશિષ્ટોનો સમાવેશ થાય છે. હાલમાં 12 છે, પણ એ સમયે 8 હતા. હવે છે એક જ નાગરિકત્વ. ભારતના દેશને એક જ નાગરિકત્વ મળે છે. પહેલાં I think ગયા વર્ષ કરતાં પહેલાં જે જમ્મુ કાશ્મીરનો નાગરિક હોય ને એ બેવડું નાગરિકત્વ ધરાવે, કારણ કે એ સમયનો રાજા જે હરિસિંહ હતો એણે કાશ્મીરને ભારતની અંદર જોડવા માટે બહુ વિચિત્ર શરત મૂકેલી હતી અને જવાહરલાલ નહેરુએ વિચિત્ર શરત માની બી લીધી હતી કે ભાઈ જમ્મુ કાશ્મીરનું પોતાનું એક અલગ બંધારણ હોય. આ વાત એકદમ ખોટી છે. કાશ્મીર ભારતનો અભિન્ન અંગ છે, તો દરેક રાજ્યનું એક જ બંધારણ હોય તો કાશ્મીર કેમ પોતાના અલગ બંધારણની માંગ કરે? બરાબર છે. એને લઈને જ ભારત સરકાર એટલે કે નરેન્દ્ર મોદી સરકારે અત્યારે કાશ્મીરમાંથી અનુચ્છેદ 350, 370, સોરી, અનુચ્છેદ 370ની કલમ ત્યાંથી નાબૂદ કરી દીધી. મીન્સ જમ્મુ કાશ્મીર પણ ભારતનો અભિન્ન અંગ છે. જમ્મુ કાશ્મીરને કોઈ અલગ પ્રકારનું બંધારણ નથી. જમ્મુ કાશ્મીરનો નાગરિક પણ ભારતનો નાગરિક છે. પહેલાં જમ્મુ કાશ્મીરના નાગરિક જમ્મુ કાશ્મીરમાં રહેતો હોય એ નાગરિકની નાગરિકતા અલગ અને ભારતમાં રહેતો હોય એ લોકોની નાગરિકતા અલગ. બીજા રાજ્યમાં જમ્મુ કાશ્મીરનો નાગરિક બેવડી નાગરિકત્વ ધરાવતો, કાશ્મીરની પણ અને આપણી પણ. આપણે કાશ્મીરની અંદર પહેલાં કંઈ પ્રોપર્ટી લેવી હોય, જમીન કે કંઈક બિઝનેસ ચાલુ કરવો હોય તો આપણે કરી શકીએ નહીં, પરંતુ હવે આપણે કરી શકીએ. બરાબર છે. તો અહીંયા જે લખ્યું છે પહેલાંનું છે, પરંતુ હવે તો બદલાઈ ગયું છે. ભારતના દરેક નાગરિકને એક જ નાગરિકત્વ મળે છે. માત્ર જમ્મુ કાશ્મીરના નાગરિકો બેવડું નાગરિકત્વ ધરાવે છે, પરંતુ આ વસ્તુ હવે આપણા અહીંયાથી નીકળી ગઈ છે. જમ્મુ કાશ્મીરના લોકોને પણ એક જ નાગરિકતા છે, ભારત દેશનું અને બીજું જમ્મુ કાશ્મીર રાજ્યનું. પણ હવે તો ફક્ત તે કોનું ધરાવે છે? જમ્મુ કાશ્મીર રાજ્ય પણ ફક્ત ભારત દેશનું જ નાગરિકત્વ ધરાવે છે. ભારતમાં રાજ્યની અલગ નાગરિકતા જોવા મળતી નથી. પછી આપણે સમવાયી અને એકતંત્રી વ્યવસ્થાની વાત કરી હતી, જેમાં આપણે આગળના સવાલની અંદર જ આ વસ્તુ જોઈ ગયા. I think last લેક્ચરની અંદર આપણે સમવાયી અને એકતંત્રી વ્યવસ્થાની વાત કરી હતી, જેની અંદર આપણે જોયું હતું કે ભારતનું જે રાજ્ય છે, ઘટક રાજ્યનો બનેલો એક દેશ છે અને એમાં સમવાયી અને એકતંત્રી ન્યાયતંત્રની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેની અંદર દરેક રાજ્ય એ ભારતના બંધારણને અનુસરે છે અને એ પ્રમાણે લોકોને વિકાસની પૂરતી તકો મળે એ પ્રમાણે કામ કરે છે. તો આગળનો જે સવાલ જવાબ લખ્યો છે એ જ વસ્તુ અહીંયા આપણે મેન્શન કરવાની છે. હવે છે કટોકટી વેળાની એકતંત્રી વ્યવસ્થા. કઈ? કટોકટી વેળાની એકતંત્રી વ્યવસ્થા, જેની અંદર ભારતના બંધારણમાં ત્રણ પ્રકારની કટોકટીની જોગવાઈઓ છે. ત્રણ પ્રકારની. પહેલી, યુદ્ધ, બાહ્ય આક્રમણ જેવા સંજોગોમાં દેશમાં સલામતી વિષયક કટોકટી જાહેર થાય. જ્યારે કટોકટી જાહેર થાય ત્યારે શાસન કોના હાથમાં આવી જાય? તો જ્યારે કટોકટી જાહેર થાય ત્યારે શાસન રાષ્ટ્રપતિના હાથમાં આવી જાય. કોઈ પણ રાજ્ય સ્વતંત્ર રીતે નિર્ણય લઈ શકે નહીં.
રાષ્ટ્રપતિ જે નિર્ણય લે તે દરેક રાજ્યએ માન્ય રાખવું પડે. ધારો કે અત્યારે સપોઝ ચીન ભારત ઉપર આક્રમણ કરી દે અથવા તો ભારત અને ચીન વચ્ચે યુદ્ધ જાહેર થાય, તો એ અમુક રાજ્યની અંદર કટોકટી જાહેર કરી દે, જેની અંદર સરકાર જે નિયમો બહાર પાડે એ પ્રમાણે જ આપણે વર્તવું પડે. અથવા તો કોઈ વખત કોઈ રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા પડી ભાંગે, શું થાય? કાયદો અને વ્યવસ્થા પડી ભાંગે તો બંધારણીય જોગવાઈ અનુસાર સરકાર ચાલી શકતી ન હોય તો બંધારણીય કટોકટી જાહેર થાય છે. ટૂંકમાં મેં તમને સમજાવું કે અત્યારે મહારાષ્ટ્રની અંદર શિવસેના અને એનસીપી અને કોંગ્રેસ આ ત્રણનું ગઠબંધનવાળી સરકાર છે. ધારો કે એનસીપી અને કોંગ્રેસ શિવસેનાનો હાથ છોડી દે તો શિવસેના એકલી મહારાષ્ટ્રની અંદર સરકાર ચલાવી શકે નહીં. એટલે આ શું થઈ ગયું? એની અંદર રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી, એટલે બંધારણીય જોગવાઈ અનુસાર ત્યાંથી શિવસેનાને હટાવી દેવામાં આવે અને બંધારણીય કટોકટી જાહેર કરીને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદી દેવામાં આવે. સતત ભાવ વધારાથી જો નાણાંનું મૂલ્ય ઘટતું હોય તો નાણાકીય કટોકટી પણ જાહેર થાય છે. કટોકટીની જોગવાઈ દરમિયાન આપનું સમવાય તંત્ર એકંદરે એકતંત્રી વ્યવસ્થામાં બદલાય છે ત્યારે સમવાય તંત્ર સ્થગિત બને છે. એના પછી છે દ્વિગૃહી પ્રથા. દ્વિગૃહી સંસદીય પદ્ધતિ, જેની વાત મેં તમને કરી છે. બે પ્રકારના ગૃહો, ઉપલું ગૃહ રાજ્યસભા, નીચલું ગૃહ લોકસભા, એની અંદર ઉલ્લેખ કરવાનો છે. આની અંદર તમારે શેનો ઉલ્લેખ કરવાનો છે? બે પ્રકારના ગૃહોની જે આપણે વાત કરી હતી, લોકસભા અને બીજી કઈ વાત કરેલી હતી આપણે? રાજ્યસભા. જે લોકસભા છે એ ઉપલું ગૃહ છે, રાજ્યસભા છે આ લોકસભા નીચલું, રાજ્યસભા ઉપલું ગૃહ. લોકસભાની ચૂંટણી દર 5 વર્ષે ચૂંટાઈને આવે, રાજ્યસભા દર 6 વર્ષે નિવૃત્ત થાય અને એટલા જ 2 વર્ષે નવા સભ્યો ચૂંટાઈને આવે. તો એની અંદર આપણે આ લખવાનું છે કે દ્વિગૃહી સંસદીય પદ્ધતિ છે. પછી સ્વતંત્ર, નિષ્પક્ષ અને એકીકૃત ન્યાયતંત્ર, જેની અંદર કારોબારી એ ન્યાયતંત્રથી અલગ છે. નાનામાં નાનો દેશનો નાગરિક અને મોટામાં મોટો નાગરિક પણ ન્યાય મેળવવા માટે અદાલતના દરવાજા ખખડાવી શકે છે. એક સ્વતંત્ર નિષ્પક્ષ ન્યાયતંત્ર છે અને એકીકૃત છે, એટલે કે નીચલી અદાલત, ઉપલી અદાલત અને છેલ્લે સર્વોચ્ચ અદાલત, એનો પણ આપણે અભ્યાસ કરી ચૂક્યા છે, એટલે આમાં પણ એ જ વસ્તુ લખવાની છે. પછી છે બંધારણમાં સુધારો. બંધારણમાં સુધારો એટલે જ્યારે સરકારને લાગે કે આપણે આ બંધારણની અંદર કંઈક નવી વસ્તુ એડ કરવા જેવી છે તો એની અંદર બંધારણમાં સુધારો લાવી શકે. જેમ કે ટ્રિપલ તલાકનો મુદ્દો હોય કે અનુચ્છેદ 370 હટાવવાની વાત હોય, આ બધી વસ્તુ એ બંધારણમાં સુધારા સ્વરૂપે જોવા મળે છે, જેની વાત આપણે અગાઉના લેક્ચરમાં કરી ચૂક્યા છે. હવે આપણે જોઈએ સાર્વત્રિક પુખ્ત મતાધિકાર, બરાબર છે? એના વિશે આપણે દરેક પરિચિત જ છીએ. સાર્વત્રિક પુખ્ત મતાધિકાર એટલે કોઈક વ્યક્તિ 18 વર્ષની ઉંમરના તમામ નાગરિકોને, સંકલ્પનાની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો આ સવાલ, 18 વર્ષની ઉંમરના તમામ નાગરિકને કોઈપણ જાતના ધર્મ, જાતિ, શિક્ષણ, લિંગ, આવક, કોમ, મિલકત કે જન્મસ્થાનના ભેદભાવ કર્યા વિના મત આપવાનો અધિકાર આપે. નાના ઘરનો હોય કે અંબાણીના ઘરમાં જન્મેલો હોય કે નરેન્દ્ર મોદી હોય કે નરેન્દ્ર મોદીની માતા હોય કે આપણે હોય, કોઈ પણ ધર્મ પાળતો હોય, કોઈ પણ જાતિનો હોય, એને કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના 18 વર્ષની ઉંમર થાય ત્યારબાદ એને મતાધિકાર આપવાનો હક છે. મતાધિકારને કારણે લોકશાહીની અંદર પ્રત્યેક નાગરિકને પોતાની પસંદગીના ઉમેદવારને મત આપી ચૂંટવાનો અધિકાર મળે છે. મત આપીને ચૂંટવાનો અધિકાર મળે છે. ચૂંટણીઓમાં યુવાન મતદારોની ઉત્તરોત્તર વધતી સંખ્યા, સજાગતા, ઉમળકો અને મતદાન જાગૃતિને કારણે મતદાન વધ્યું છે. પહેલાં છે ને વિદ્યાર્થી મિત્રો, 30-40% મતદાન થતું. મતદાનના દિવસે કોઈ વોટિંગ કરવા જ નહીં જતું. હવે તમે વોટ કરવા જ નહીં જાઓ તો યોગ્ય ઉમેદવાર પસંદ થઈને નહીં આવે અને પછી એ જ પસંદગી થયેલા ન હોય એવા ઉમેદવારને તમે આખું વર્ષ ગાળ આપો કે ભાઈ, આ તો આવું કામ કરે છે, આ તો તેવું કામ કરે છે. એના કરતાં જો આપણે વોટ આપવા જઈએ, હવે વોટિંગ વધ્યું છે 50-60%, 60%ની ઉપર 70% જેટલું વોટિંગ થાય છે. તો જેટલું વોટિંગ વધારે થાય એટલું જ સારું બને. ધર્મનિરપેક્ષતા, આની વાત પણ આપણે કરી ચૂક્યા છે. ધર્મનિરપેક્ષતા એટલે બિન સાંપ્રદાયિકતા, કોઈને કોઈ પણ પ્રકારનો ધર્મ પાળવાની છૂટ, ધાર્મિક સભાઓ બોલાવવાની છૂટ, કોઈ પણ મંદિર મસ્જિદ બાંધવાની છૂટ, એની અંદર જઈને પૂજા અર્ચના કરવાની છૂટ, એને કહેવાય ધર્મનિરપેક્ષતા. ભારતીય બંધારણમાં કોઈ પણ ધર્મના અનુયાયીઓને પોતાની પસંદગીની ધાર્મિક માન્યતા, શ્રદ્ધા અને આસ્થા અનુસાર ધર્મનું પાલન કરવાની અને પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા છે. રાજ્ય દ્વારા કોઈપણ ધર્મને ઉત્તેજન કે ટેકો આપી શકે નહીં. રાજ્યને પોતાનો ધર્મ કે સંપ્રદાય હોતો નથી, તે તટસ્થ છે. કોઈ બી રાજ્ય અથવા ભારત દેશ એમ નથી કહેતો કે ભાઈ, અમે હિન્દુ ધર્મને સર્વ સ્વીકૃતિ આપી છે. સર્વધર્મ સમભાવ, જેની વાત મેં અગાઉના લાસ્ટ વિડીયોની અંદર કરી હતી, એટલે વધારે કરતો નથી આની અંદર ચર્ચા. ભારતીય બંધારણ કોમી પક્ષપાત કે ધાર્મિક બાબતોથી પરે છે. પરંતુ આ જ રાજકારણીઓ છે, જે રાજકારણીઓ છે, એ લોકો આ આપણા ધાર્મિક બાબતોનો લાભ ઉઠાવીને અંદરો અંદર માણસોને લડાવે છે અને રાજનીતિ કરે છે. પરંતુ હવે આપણે એ બાબતોને સમજવાની જરૂર છે. પછી છે અદાલતી સમીક્ષા. અદાલતી સમીક્ષાની અંદર આપણે વાત કરી હતી કે સૌથી પહેલાં જિલ્લાની અદાલત આવે, પછી રાજ્યની વડી અદાલત આવે અને વડી અદાલતો પછી સર્વોચ્ચ અદાલત આવે. એ અદાલતી સમીક્ષાની અંદર આપણે એનો ઉલ્લેખ કરવાનો છે. હવે છે મૂળભૂત હકો અને ફરજો.
નાગરિકોના મૂળભૂત હકો અને ફરજો એ લોકશાહી સમાજની મહામૂલી મૂડી છે. ભારતના લોકો એ સ્વતંત્ર રાષ્ટ્રના નાગરિક તરીકે ગૌરવપૂર્ણ જીવન જીવી શકે તેથી તેમને બંધારણીય હોદ્દા આપવામાં આવ્યા છે. દરેક નાગરિકને મૂળભૂત ફરજો આપી છે જે એને પાળવાની હોય છે, એને પોતાના મૂળભૂત હકો પણ આપ્યા છે, જેની ચર્ચા આના પછીના પાઠની અંદર આપણે કરવાના જ છે. રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, એટલે કે રાજ્ય ચલાવવા માટે જે રાજ્ય સરકાર હોય, જે નેતાઓ હોય, એને પણ અમુક સિદ્ધાંતોનું પાલન કરવાનું હોય, જેને કારણે એ રાજ્યનો વહીવટ વ્યવસ્થિત રીતે ચલાવી શકે. રાજ્યોની નીતિ ઘડતરમાં, રાજ્ય શાસનમાં રાજ્યના નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો માર્ગદર્શન આપે છે. લોકોના રક્ષણ, સલામતી અને લોકોનું કલ્યાણ થાય તેવો પ્રયત્ન રાજ્ય કરે છે. આગળ વાત કરીએ આપણે પછાત વર્ગ અને આદિજાતિઓ માટેની જોગવાઈઓ. વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણા દેશની અંદર જે આદિવાસી લોકો છે, પછાત વર્ગના લોકો છે, એના માટે બંધારણની અંદર જોગવાઈ કરવામાં આવી છે. કેમ? કારણ કે સમાજના લોકો એના સાથે વ્યવહાર સારો નથી કરતા, એટલે તેઓ પછાત ન રહી જાય પરંતુ ભણી ગણીને આગળ વધે અથવા તો એમને નોકરીઓમાં સમાનતાની તક મળે એ માટે કેટલીક જોગવાઈઓ કરવામાં આવી છે. તો ભારતના બંધારણમાં સમાજના પછાત વર્ગો કે પછાત જાતિઓ માટે કે વંચિત સમુદાયોના ઉત્કર્ષ અને તેમને સામાન્ય પ્રવાહોમાં ભેળવવામાં સક્ષમ બનાવવામાં આવે છે, એટલે કે સામાન્ય માણસ સાથે પણ એ ભળી શકે. ધારાગૃહો, સ્થાનિક સ્વરાજની ચૂંટણી, રાજકીય પ્રતિનિધિત્વ માટે રાજકીય અનામત બેઠકો ફાળવી છે, એટલે કે એમને એના માટે કેટલીક બેઠકો અનામત રાખવામાં આવે છે, જેની અંદર ધારો કે 10 વિધાનસભાની ચૂંટણીની અંદર 10 બેઠકો હોય તો 2 બેઠકો અનુસૂચિત જનજાતિના લોકો માટે અને સામાજિક રીતે પછાત લોકો માટે અનામત હોય છે. સરકારી નોકરીમાં શિક્ષણ સંસ્થાઓના પ્રવેશ માટે અનામત કોટાની બેઠકો વસ્તીના પ્રમાણમાં ફાળવવામાં આવી છે અને સમાન તક આપી છે. મારું માનવું છે વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી શિક્ષણ અને નોકરીઓની અંદર આ અનામત વસ્તુ કાઢી નાખવી જોઈએ. કેમ? કારણ કે હવે એક વસ્તુ જોવા મળી છે કે જે હોશિયાર વિદ્યાર્થી હોય એને ટકા આવે, એનું ભણવામાં શિક્ષણ સારું હોય તે જ પ્રમાણે તેને એડમિશન અને નોકરી મળવી જોઈએ. હવે ઓપન કેટેગરીનો વિદ્યાર્થી 95% લાવે તો એને સારી કોલેજમાં એડમિશનથી વંચિત રહી જાય છે, અને એ જ એસટી એસસી વર્ગનો વિદ્યાર્થી, બરાબર, સામાજિક પછાત વિદ્યાર્થી 60% સાથે પણ એ જ એડમિશન, એ જ કોલેજની અંદર એડમિશન મેળવે છે. તો સરકારે આ જે વસ્તુ છે એના ઉપર એક વખત વિચારવું જોઈએ અને આ જે અનામત બેઠકો છે એને કમસે કમ શિક્ષણ અને નોકરીની અંદર તો એને કાઢી જ નાખવું જોઈએ. પછાત જાતિના બાળકો માટે શિક્ષણ માટે શિષ્યવૃત્તિ સવલતો, ફી માફીની સગવડો જેવા લાભ આપવાની નીતિ ઘડવામાં આવી છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો આ સવાલની અંદર આપણે ઘણી બધી વસ્તુની વાત કરી, જેની અંદર લિખિત દસ્તાવેજ, બંધારણનું કદ, એક જ નાગરિકત્વ, સમવાયી એકતંત્રી વ્યવસ્થા, કટોકટી વેળાએ એકતંત્રી વ્યવસ્થા, દ્વિગૃહી પ્રથા, નિષ્પક્ષ અને એકીકૃત ન્યાયતંત્ર, બંધારણમાં સુધારો, પુખ્ત વય મતાધિકાર, ધર્મનિરપેક્ષતા, અદાલતી સમીક્ષા, મૂળભૂત હકો અને ફરજ, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, પછાત વર્ગ અને આદિવાસીની જાતિઓ માટેની જોગવાઈઓ. વિદ્યાર્થી મિત્રો, આખો સવાલ તો ન પૂછાય, પરંતુ આની અંદરથી નાના નાના સવાલો પૂછી શકાય, સંકલ્પનાઓ પૂછી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નંબર 8 પૂરું થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ભૂગોળની અંદર નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરીશું. વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Trinayan Classesની ચેનલને. Thank you. જય હિન્દ, વંદે માતરમ.